મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
આવો હાધુ મોટો બીમાર થઈ જાય, અળિયે ને ગળીએ લાવજે. રજા આલી ને ફોન કરવા દે ને. એ લોહી પીવા આવ્યો જમરો. હલો.
હા.
હલો.
હા, હારું બોલો.
શું કરો?
બસ ખાટલામાં આડો પડી ગયો ભાઈ.
એવું?
આવો.
રજા આલી કે નહીં આલી?
આવો, રજા આલી, ડોક્ટર કે મહિનો આરામ કરો તાન.
મહિનો કે આરામ કર્યો?
આવો, એક મહિનો આરામ કરવો જ પડે ને તાન.
બરાબર.
આવો.
તેને આ તો આવીએ અમે ખબર લેવા.
એ હા, આવો આવો.
હા, મારો ભણો તો જ્યો.
એ ચોય રમતું હશે યાર, બહુ વિચાર.
એવું છે એમ?
આવો.
હા, તો વાંધો નહીં, અમે આવીએ તો અમારા ગાતા એકન લેતો આવીને હેડો.
એ હા.
એ હા, હેડો.
હા, આવો હેડો.
ના હોય તો ઘર નામ કેવું તો પડશે ને, બધા ભાઈઓ કરવાના હું છે મારે. ના તો જી આવું બધાના ઘેર ઘેર હેડો. પેલા ખોલભાન ઘેર જાઉં, પછી આમ બધાને બોલાવીને હેડી જાઉં. ખોલભા, ઓ ખોલભા,
એ તો ઘેર નહીં.
ચો જે?
એ ન્યા બે જોડે બે હે.
એ હારું હેડો. જ્યાં પણ ઓ ભરતભાન તો બોલાવી લો પેલા. ભરતભા, ઓ ભરતભા, ઘેરે દેજો ના આવે.
નો સુરભા,
યાર મારે હાથું ખબર લેવા જવાનું.
તમારા હાટુ રોજ બીમાર થઈ જાય.
બીમાર થઈ જાય પણ જવું તો પણ ખબર લેવા.
અને બીજા ભાઈ એમ કીધું કે
પેલા તો ખોલભાન ઘેર જાય તો ખોલભાન ઘેર નહીં, અને તમારે ઘેર આવ્યા પછી એ તો બોલાવી લ્યો અંદર.
હા,
હેડો.
હવે કોઈ કરી ગાડી બાડી?
ગાડી બાડી હેડ જતા રહી. હેડો.
હા, તો એ બધા કહીએ એટલે હું આવું. હા, હા, આવી જાઓ.
એવું? હા, કશું વાંધો નહીં, હેડો.
ગાડી બોલાવી લાગજો પા.
હેડીને જઈએ.
એ અડીને થાચી જવાય ગાડી.
ચો બહુ આઘું હે.
રિક્ષા લઈ લવ એવું હોય તો.
હારું, વાંધો નહીં, હેડો કરીએ તો.
હા, જલ્દી બધા કહી દો.
એ હા. સંતુભા, ઓ સંતુભા,
એ આ કોક આવ્યું, જોવું પડશે મારે.
કોણ આવ્યો તો ખબર નહીં. લ્યો ભાઈને અવાજ નહીં ઓળખતા આવા તો.
અરે આ સુરભા, ઓ સુરભા,
લેડો ખબર લેવા જવાનું.
કોની ખબર લેવા?
મારે હાથું નહીં.
શું થયું પાછું?
એ બટકો આપણો બીમાર બહુ પડે, ખબર નહીં તમને?
બીમાર થઈ ગયા એવું હોય?
તાને હું દવા દાખલ કરે, તમે રજા આવી છે. હેડો જતા આવીએ.
હા તે જઈએ. પેલા ભરતભાઈ કહ્યું.
કયું કયું તો હેડો.
હા તે કોઈ સાધન કર્યું?
કશું નહીં કરી, હેડો કઈ કરીએ કો.
હા તે લે હેડો, હું ઘર વાગતો હેડો.
એ હા. અખોર ભા તો છે આમ ખા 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 વચ્ચે તમે
ઓ સુરભા, બોલો ને.
કોણ ભા, શું કરતા હતા?
કશું ને, આ બીમાર પડી હતી ભેંસ, તે ખાતી નથી કશું નહીં, ડોક્ટર બોલાવ્યો તો તે એ બે હતો કરતી હા.
એવું હતું એમ? હેડો, મારા હાથે ખબર ના જાણું.
પા શું થયું?
દાખલ કર્યા તા ઈવન.
શેના દાખલ કરે છે?
એ બે બે ત્રણ દાડા થયા, રજા આલી દીધી તો ઘેર જવાનું ડાયરેક્ટ.
એવું હે?
હેડો
એટલે હેડો આવીએ.
હેડો, ભરતભાઈ ભરતભાઈ કહ્યું, સોનતુભાઈ કહ્યું, બધાને આવી જઈ. હેડો, બધા આવશે ને તો અમે બધા નહીં આવતા તાને હું.
આવી તે બધા. હા હા, તે વાંધો નહીં, હેડો. હું મોટું મોટું ધોતા આવું, લુગરો તો રેડી.
અને આ બે હાલ કરી લાગે દોછન પૂછવા લાગી.
ભા, હા, આવી ગયા અમે તો.
અને શું ભાવ કરે હજુ?
હેલો કે હેલો, હા, તમે ઘર કુકરી મય બેસી રહ્યા હો
ચારની વાટ જોઈ રે.
ક્યાં જવાનું હો પછી?
તાને હું.
હાલે હેડો જલ્દી, મોડું થશે.
ચાલો, તૈયાર થઈ જાઓ.
લેડો
હા, આવી ગયા અમે તો. આ ખોરભા શું કરી?
અમે તૈયાર થઈને આવી ગયા, તમે શું કરો હો?
કોણ ભાઈ તૈયાર હેલો ને,
ના,
લેડો, તૈયાર જ છું હું. આ બૂટ બૂટ પહેર લઉં ખાલી.
આમાં બૂટ પહેરવાના છો?
ના, થોડું વ્યવસ્થિત જવું પડે ને યાર. આ બૂટે ફાટી ગયા છે, જોવાના પૈસા એના બૂટ ના.
અલે હેડો, મોડું થશે ના કપાસું.
ગાડી બાડી કરી કે નહીં કરી?
કશું નહીં, હેડીને જતા રહીએ
હા, એ
એ ઓને શું થાય દરરોજ દરરોજ.
અલે યાર હેડીને જવાનું હો?
તાને હું. હેડી બોલો ને ભરતભાઈ.
ખોરભા, તમારો પેલો ઘોડો ઘેર ના થાળું
અરે ગોડો નાખે છે મારો ભોણો હે યાર, જેવો તેવો પણ
પણ એ તો ઘોડો દર વખત ગયા હરિયો કરે.
તમે
કહીને તો એને તો પૈસા લઈ ગામમાં મોકલી દઈશું.
એ તો ઘોડામાં ઘોડો તમારે હાટું છે
તમે એવું પછી થકવા દીધું યાર, મોદા મોન પાડશે બરે.
અલે યાર બહુ
અરે
તો બહુ
આગું
ચો બહુ વાઘો હતી યાર, ચો બહુ વાઘો હતી કયો.
કંજૂસી મોટા ભાઈ પણ.
શાના કંટાળી ગયા
અમે તમારા અંગત નહીં આવતા હેડી
તાની યાર, કોક સાધન કરી.
આ
હેડી એમને તમે ક્યાં છે?
અમે આવું નહીં કરતા પણ
એને તમે તમારી હા હરી જો હા નહીં આવતા મેં
તમારા હંગાત આવે તે ગાડીઓ કરાવે.
અમે તો બાઈકે લઈ લઈએ હે છેવટે તાન.
જો બાઈક હોય. હા, વાતો કરો હા ખાલી.
લો, ખાટલામાં જ બે રે.
હાડું તો ઘેર જ લાગે.
હા જો
ઓહો, આટલું આવો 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 આવો.
હા જો
ઓહો, ઉભા રહેજો.
કોઈ નહીં થવાતું.
ભાઈ, આ ગોઠ મોટી છે એટલે પછી યાર.
ગોઠને પથરા છે તો આવડા મોટા.
આટલું અમે મને ખાટલો બાટલો નમાળો તા.
ખાટલા પર પોથરો
પેલો ગોડો ચોય રખડતો છે. પેલો
મેં વધારે
બે
પેલો ખાટલો લાવો,
બીમાર થઈ ગયા લાગે.
બે હું ખાટલો લાવો.
ખાટલો લાવો.
વાંધો નહીં, વાંધો નહીં.
બે બે.
શું તકલીફ હતી તે?
અરે મહેમાન, ગોઠ છે પેટમાં.
આટલી મોટી
એવું હે?
પેલો ગોઠ ગોઠ ના આવી ને ને
બે આ બાજુ, આ બાજુ ખાટલા.
બે આ બાજુ, આ બાજુ આવો ભાઈ.
તો ઓગાની ના નખાય.
હા જો તો અહીંયા માર બોલો
હા, આટલું બોલો. ઘોડો તમારે ચોક બાઈન રમતો હોય છે.
રમવા દેવાનો નહીં, હકનું રહી યાર.
હા, હમણાં એ આવશે તમને
એટલે આપણને યાર થોડું મગજનું થોડું ચક્રી પાછો મારે
હરિયો કરે.
હમણાં આવશે ને તો હવે બેહવાય નહીં દે યાર.
જપો નહીં કયો ને અમને હેરાન હેરાન કરશે.
ચકરી હાથ ગમે તે મારો બોણો આયો, બોણો આયો, મારો બોણો આયો,
માલા માલા
હારું આ તો
ના તો કહેતો આ નહીં ઠરા.
એટલે થોડું જપ, એવું ના કરાય મહેમાનને, એવું ના કરાય મહેમાનને.
આ કા હા, અરે કલે કલે
જપ જપ.
ભોણો મારો ભોણા.
ને
બોલો માલા ખાવા લા.
અરે હું ખાવાનું? અરે ભોણા હેરીને કશું લાયા નહીં.
કીધી તું કે પાપડી લઈ લ્યો હશે વટે, તે પાપડી ના લીધી તારો લે.
પણ આ બુદ્ધ જ નહીં માલા ના મારા
તાવ
અરે પાપડી આજે કોઈ ભેંસ છે મારે.
તાવ ખારી સિંગ કીધી, ખારી સિંગ ના લીધી.
આ કોણ હતા કે કોક ના લાવવું પડે.
પણ ખબર
પટમાં હાલા.
હે ઠક ઠક ભોણા ઠક.
કોક લાવવું પર
આ જપ, તારા મહાન એવું ના કરે. જા બોધા, જા પોની બોની આલતા માહી.
કીધું કહું ગા
ભોણો મારો.
આપું કોઈ શાંતિ રાખો.
આલ પોની આલ.
યાર ને કરતો આખો ધંધા મોન
અરે આખો દન મગજનું અઠ્ઠો કરો બેઠો બેઠો ઘેર.
અરે ના ના કરે ભોણો મારે યાર.
ચકરી હે ચકરી.
લે માલા.
ચોક મોકલી દેતો.
અલે અમારા પાણી આલી પેલો.
પતી ગયું આટલું તો.
તાન તાન
એ તો સદેવ આ તો થોડો આટલું લાવે.
મુંડા દેખો.
ચકરી ને ચકરી હા.
શું પાણી?
એ ચકરી ની કહેવાનો.
છે ને
તમે ના બોલશો, તમે ના બોલશો, જપો.
આ એ વન જેવા હોય સુરભાઈ.
એના કાં તો વધારાનું કરે.
હવે પાણી નહીં હોય, આટલું ભરીને આયા.
ના લાવો લાવો, બીજું પીજો એટલે
જો હું કહું ખબર, બોલો, આ બધા નહીં ને ઈવાને બે જ ના દે તો હું કહું.
લે કોઈ
હા
લ્યો, આ થોડું વધ્યું પાછું રેડ દે, કોમમાં આવે.
તકાવ કરશો આવ.
તા હું એટલું વધ્યું તું, આ શું કરવાનું? કોની જ નહીં આખા ઘર આમ તમ તા તે દવાખાને જતા તે શું કીધું ડોક્ટરે?
હા, એટલે તાહુ પીધું તઈ
અલે આવો ને ચોક લઈ જો ને યાર, કે ખરખી ખબરે પૂછવા દેતો નહીં, હરિયો કર કર કર.
ડોક્ટર. અરે બેટા જપ કા જપ
તા હું એટલું તો શીખવાડાય ને, હખી બે હતું નહીં.
ચકરી એટલે ચકરી. અરે અલે આ કયો ને સુરભા તમારા ભોણાની આ
ભણા રાધે રાધે
જપ જપ.
કોકને કોકને ખબર લેવા તો ખબર લેવા તો હરખું પૂછવા દે.
કરવી પડે એમ જ.
કૃપા પથરી હ, ડોક્ટર એમ કે કે ગોઠનું ઓપરેશન કરવું પડશે
હા,
આવડો કોથળો
અને પથરી અને ગોઠ બે જોડે જોડે
એટલે બે બે તે કાપી નાખી એમ.
એને ઓપરેશન કરાવવાનું છૂટકું નહીં યાર.
અલે ઠરકી આ ઠરા કયો સુરભા તમારા ભોણાની આ
ભણા બહુ મસ્તી નહીં કરવાની.
એ બહુ કંટાળો આ એ ઓના જેવા તો હે.
તારો માં હાલો આવ્યો જપ ને કતી વાર શાંતિ બેસ.
તમારા હાલા મસ્તી કર
ખાવાનું નહીં લારો.
ખાવાનું નહીં લાવતે, તમા હાન જોવાનું નહીં લાવતી
અમારું
એવું નહીં ભણા, એ એ આ બાજુ આપણે
એમાં શું કરે?
ઠર ને
બે મારી માં રાખ્યો.
બરોબર કર્યું, મને અહીં બેહવા જોઈએ યાર.
એ મારી ને મારી ને તું સો જા, હું કહું જા.
ઠરતી નહીં, તાનની ચાળા કર. બેહને એક બાજુ.
માલા કાબરન મુ સજ્જો.
અરે નહીં તારો માહો, આને તારો માહો, મારું મજાક નહીં કરવાનું તારા.
હા, હું તો માલો જ કહેવાનો.
મને આવું બધું નહીં ફાવે.
સોનતુભાઈ, રવા રવા દે, રવા દે યાર,
બે બે હવા
એ તો
એ
ભણો યાર.
છોકરું હોય, એ તો છોકરું હોય યાર.
સમજાવો.
બે હા બે હા.
તું આ બાજુ બે કે પણ એક બાજુ બે જપતો જ નહીં.
કઈ એક મસ્તી ના કરશો, ના કરશો બધાને.
તમે તમારા ભોન્યાના આટલું માથે ચડાવ્યું લાડક વાયો લાડક વાયો કરી
અરે પણ મારો લાડકવાળો ભણ્યો હતો, તમને ખબર છે ને ભણે
બે હર ખાઈ
હા માલા,
લઈ જાઓ તો અંગાત તમારા પર આવો.
તાને હું એ તો હું અમારા હંગાત લઈ જાઉં, એનો વાંધો નહીં.
તો તો લાવતા જ નહીં.
પણ હરખું ઠરીને બે તો ખરું ને.
આ ગોડા ના લેવાય,
હા, મગજનું તકલીફ થઈ ગઈ.
ના તો ના જોવો, નકર માર ભાઈ રહું.
ચકરી હોય.
ઓલે ઠર ઠર તું એ પાસે હરિયો કયા કર બેહી રે થાપા ના મનથી હું તો
એ કરવી પડી માલા. હું થાપાઓ માલા હો.
પણ ચૂપ બેજા ઠરી વાતો કરી.
એ ફોરભા કોક પૈસા આલો ને, આવો કોક લઈ આવે જાય હોયથી.
ના લે, હું આલુ પોણા લે, પોણા લે લે, ગમમાં જાય
હાલો ને યાર.
લાવ બધા લાવ.
બસ. હારો ચકડી, હારો ચકડી હ.
એટલે હાડું માપના ના છો પૈસા યાર. અરે કયો એમના આ તો કેટલા વાપરો,
એ જે એ જે તે હારું એ બેહવા દે યાર આપણને.
વાંધો નહીં, એ તો આવશે શાંતિ બે એમને શાંતિ બે હવા તો દે છે ના પુરાને.
આખો દાન વાપર વાપર પૈસા. ઓ શાંતિ, આ તો જાય ને તો તો હમણાં રન મારીને પાછો આવે એવો
હા તાને.
હમણાં આવ્યો કા આવ્યો પતી ગયા એટલે.
હોય. આ તો ગામમાં જાય ને તો ગમે ત્યાં ગમે તે કોકનો કોકનો ઝઘડો લાવ, જપતો જ નહીં.
પણ બહુ અવિત્રો હે યાર, બહુ અવિત્રો હો
અરે હાવ મગજ ખાલી હોય એવું કરે યાર.
તાની યાર.
બાકી અમારું મોણું જોરદાર હા. બાકી
અડધો તો એમાં હાઈ મૂઢો સર આવે.
હા, માં માં નમ્યા.
આ મારા આઢું ને બહુ યાર
સુરભા, એક કામ કરો, તમે બે હોત બે હો, હું જાઉં, મારે ઘેર ભેંસ ને ભેંસ બીમાર હ ને કંટાળો હ બધી કોઈ.
હમ એવું છે કોલ બા.
શું કરો કે?
તો કોઈ મને કરીએ આપણે બધા.
જવાના તો રોટલા બોટલા ખાઈને જવા છે યાર.
ના, રોટલા બોટલા ના.
ના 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 ના, તમે બીમાર હોય તો રોટલા યાર.
ના, રોટલોની સગવડ ના કરશો મહેમાન.
તમે ભૂખ્યા તો તમે ખો, તમારે ખવાય એક અમારે ના બે યાર.
ચા
ચમ ના ખવાય? ખાઈને જવાય બે હણ કરતી વાળી યાર.
તાન બે હાથું હોય અમારે.
ના ખુરબા, હું કેવું ઘેર કોમ કેટલું?
ના, ઘેર તો અમારે રોધાઈ ગયો છે.
આ તો હમણાં કે આ નહીં એવું થાય, અમને ખબર
અમાર
આ તો
લેવા.
હા,
જતા ત્યાં હંગાતી હંગાતી કઉ ખબર લઈ આવીએ.
હા, તો ધને હેલો જવું હોય તો તાન.
નકર રોટલા બનાવીએ.
ના ના, તમારે બીમાર ઘેર પેલો ગોડો હમણાં આવશે તો હમણાં બેહવાય નહીં દે.
ના ના આવશે તો ફાફા હો.
અને વધારે તો પેલા ગોડાના બહુ કંટાળા હી યાર,
એ વાત એ
અલ્યા
નકર રોટલા ખાઈને જ જવો આપડો.
સાચી.
આ યુવાના યુવાના ભોણાનો મને મોઢા સર આવ્યો હ, એ અત્યારે હમું તો ધપતો જ નહીં.
હા તો ચલો ને કરીએ અમે. ચલો ખોરબા.
હા તો ભાઈ રજા લેવી તો રજા લ્યો.
લેડો.
હા, જો જઈએ અમે તાન.
નકર ભૂખ તો મને લાગી હતી.
હા, તમારા બોના મોકલો તો આનંદ મોકલો.
હા, જેવો તેવો વાંધો નહીં.
આવો લઈ જાઓ, લઈ જવું હોય તો.
આ જો પચાસ રૂપિયા વાપરવાય ને
લ્યો હાલ દેજો.
એટલે આ બધું સારું ના હોય આવું.
અરે જા ખાઈ યાર,
એ તો વાંધો નહીં.
એ હું હા,
એટલે
બરાબર.
આ હું હા, એમને ઓ બાળો બાળો, આ શું હા?
એ તો હા ચા પૈસા હી શું હોય
પૈસા હે
અમે તમારે તો કન આવીએ તો પાંચ પચાસ રૂપિયા નહીં.
સમજો નહીં યાર
તા
ના, અમે તો તો કન પાંચ પચાસ રૂપિયા નહીં.
તમે હું.
એ હાડું એવું ના હોય, જે
ખોરબા આપણે આપણું કાઢી
પણ હા, જો એવું ના હોય.
જે જે જેવી પેલી
જો હું એમ તો કોકના મેં મેં તો ખબર લે જાવ તો હું પાંચસો પાંચસો રૂપિયા આલું.
એક કામ કરો, મેલ દો ખીચામાં પાછા મેલ દે હેડો ને.
એ વાત જુદી યાર. હવે તમે
ના નહીં હાલવામાં જો તે તો ના હાલતા.
કશું તને પછી આજ પછી મને તમારે તમારે તો બોલાવતા નહીં.
હાલવા તો નહીં હાલવા.
હારું, કશું વાંધો નહીં, હેડો. આ તો હો મહી આયા એમ કે કે પાંચસો આલે કે પચાસ આલે, અમારે
જો તો નહીં તમ તમારે કહેવાય તો એનો આલો
એવું કહેવાય?
પરિસ્થિતિ પ્રમાણે આલે અમે.
વળી. અરે લ્યો, હા હા, તો હું આલું, લ્યો રાખો તમે તમારે.
એ તો હાલવા આવે, તમે તો હાલો.
આ તો આબરૂ કાઢી યાર.
આ તો ઉછીના લીધા છીએ, આલ્યા છીએ હું.
હા,
હા, બતાવું છે ને એ તો જો
ચિયા દના ચિયા દના લે હો.
લેડો, તમામ ને તમામ રસ્તો ભૂલી જવાય.
આમ જવાનું. હા હા, તો મને તમે કશું યાદ હા.
ચોથી આય ચોથી નહીં.
હાડું આવજો.
એ આવજે.
આવજો.
મારો દિયોર મારો હાડું પેલા પૈસા આલતા હતા તે દિયોર આલવા જ ના દીધા.
એ આટલા આટલા
એટલે હાડું મારા હાડું મગજ ફરેલું જ છે ને તાને.
મારા હેડ્યો
અલે આ આયો પાહો એ.
અરે આ ગોડો આવ્યો.
ભણા યાર આબુ તારે
તાનો ગામમાં મોકલે તો ને પાહો આવી ગયો.
લુ લુ ઘરે તો જાય.
લેતા હું.
લઈ લ્યો. આમાં હોય નહીં પેલું જાઓ પેલું તો એ પાઠર છે નહીં.
ચમ
તમે તમારા જેવો જ કરશો.
હું યાર આ ગોડાને લઈ લ્યો.
એટલે યાર બહુ ચારા કરે હતો.
એ એ જો પાહો એ.
હે જો હે
આ ગે
મારા હાનો અરે આ કોને કહું પેલા
અરે રાધે છોકરા.
રાજ રાજ ઓ ભાઈ, જાને ઘેર જા ઘેર
કહું તો ખરો કે ચારા નહીં ગમતા મને.
હેડો, અરે મારો ભોણો, તમે જવા દો ને યાર, હેડો.
જા હું.
મારે માર્યો.
પણ તું જપતો નહીં તો પછી માર જ નતા શું કરે?
આઈ આપવાના દેતા જીવો કલ.
અલ્યા હા હેડ નહીં આ બસ તું શાંત થઈને આપણે તો શાંતિ બેસી રહેવાનું.
મારા હારું એને ઘેરે નતું જપતું ને અયે ના રસ્તામાં નહીં જપતું.
ઓદરા મોદરું હોન ભોણી હોન પણ
ગમે તે ભાઈ મારો ભોણિયો છે, બરાબર?
તાણી યાર,
એ એવા જ વાદરા જેવા એને.
પણ ચોક મહેમાન આયા તો જોવું પડે ને.
અને આજ પછી મને જો બોલાવતા ને કે હું તમારા અંગત ચોઈ નહીં આવું, બરાબર? આ પાછા રૂપિયા આલી ઉભા રહો, તમે શરમ નહીં આવતી? હા બધી પડે.
એ તો હારું થયું કે પચાસ ખીચામાં પડ્યા હતા હતા એ તો ડાયરેક્ટ તો અહીં ઉઠાય તો મને.
અરે પણ એમને તો પણ તમારે હાફની થોડી તો શરમ આપી દો, મારી આબરૂ કાઢી, મારી આબરૂ તમે કહો.
આબરૂ કાઢી નહીં, તમે કાઢી મારી આબરૂ.
તમે કાઢી અમારી આબરૂ.
ના ના
તમે ઉપરથી કશું સાધને ના કર્યું ને હેડીને લાયા.
એમ પણ હેડીને લાય મારી આવે છે કે ગાડી કરી લ્યો.
ગાડી કરી લ્યો,
તાણી યાર.
અને મને
ના ના, આજ
મોટી મોટી વાતો કર.
કે.
આજ પછી ના બોલાવતા મને તમે હો.